હેલો મિત્રો, જય માતાજી, જય સતી માતા. આપ જોઈ શકો છો, આપણે જે સરસ મજાનું આજે ટોપરા અને ગોળા લાયા છે. એના અંદરમાં જો કોણું પાડ્યું છે, મસ્ત કોણું પાડી અને આમાં આપણે એમાં કીડું નજરો પૂરો છે. એના અંદરમાં ખોળ છે, બુરો અને તલ છે. તલને આપણે મિક્સ કરી અને આના અંદર ભરી દેવાનો મસ્ત દાબી દાબી. અને કાલે આપણે ગામડે જઈશું મિત્રો. ગામડે જઈ ત્યાં આગળ મને અસલ વાડ હોય સવાલ, ત્યાં આગળ કોઈ એવું હોય ને જંગલ જેવું, ત્યાં મૂકી દેવાના અને મૂકી અને આપણે કીડું નગરું પૂરવાનું. અને હું પણ આવું કાર્ય કરું છું, આપ પણ આવું કાર્ય કરતા રહેજો મિત્રો. બહુ સરસ મજાનું કાર્ય છે અને કરતા રહેજો આવું બહુ સરસ કામ, તો બહુ સારું રહે મિત્રો. તો જય માતાજી. આપણે કીડીના ઘર પૂરવા માટે હવે ગામડે આવી ગયા છે. જો સરસ મજાના અહીંયા ગામના અંદરમાં તલનું માતરિયું છે અને સાકર પણ છે અને ઘી પણ મિક્સ કરી અને આપણે કીડું નગરું પૂરીએ મિત્રો. હા, કોણ એ વાત તમારે હશે. મિત્રો, જોઈ શકો છો, મસ્ત મજાનો આજે આપણે કીડું નગરું પૂરીએ છીએ અને કીડીયાને ખબર પડે કે આગળ છે. મિત્રો, જોઈ શકો છો. મિત્રો, જોઈ શકો છો, તો કીડીઓને તરત ખબર પડી જાય તો તાત્કાલિક આવી ગઈ મિત્રો. આપ નિહાળી શકો છો, સરસ મજાનું. આપ પણ આવું કાર્ય પણ કરતા રહેજો મિત્રો. મિત્રો, આપણે અહીંયા આગળ એક મૂકી દઈએ. જોઈ શકો છો, સરસ મજાનું ભુમારામ. ચલો લાહડ ભુમારામ તાર આપણે કીડી નજર મળે, ત્રણ લોકનો નાથ ભગવાન અને આવી જશે.
મારે કે શું એનો?
એક વાર ખાલી દે. લાવજે. બહુ સરસ મજાનું આપ નિહાળી શકો છો સરસ. માતાજી તમને હારાવાના કરે, તમને સદબુદ્ધિ આલે આવું કામ કરવામાં મિત્રો, એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. છોટો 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 છોટો. હા, તાત્કાલિક રીતે.
હવે કીડીઓ જેટલી ગરમ કરતા કરતા થઈ જાય.
કુતરા કરી ને.
પણ માથા કોટા નાખી ને.
પધારો પધારો હેડો.
બોળીનું પડ્યું એટલે મેલો.
આપણે હારે ચીડિયો ઘણી તો પારે વગર મસ્ત આઈ જે માય જુગમાય આઈ જે આઈ જે આઈ જે. જય ભગવાન માલિક. ટુકડો બનાય એ અયર બાળે ફેર બીજો.